હેલો ફ્રેન્ડ, કંઈક ઠંડુ પીવું છે અને કાલ સાતમ છે, તો મેં કીધું ચલો ત્યારે આપણે કોકો બનાવીને મૂકીએ. પછી ખાવાની ઈચ્છા ના હોય તો થોડું ઠંડુ પી લેવાય. તો એના માટે જે પ્રમાણે તમારે બનાવવું હોય એ રીતે દૂધની ક્વોન્ટિટી લઈ લેવાની. એક જણનું બનાવો, બે જણનું બનાવો, જે રીતે તમારી ચોઈસ હોય. બનાવીને વધારે મૂકો તો બી ચાલે. ત્રણ ચાર દિવસ સુધી ફ્રીજ ફાસ્ટ હોય અને ઠંડક સારી રહેતી હોય તો કશું જ થશે નહીં. તો મેં એક બાઉલ દૂધ લઈ લીધું છે કોકો બનાવવા. તમારે જે રીતે ક્વોન્ટિટી બનાવવી હોય એ રીતે તમે બનાવી શકો છો. તો ચલો બીજું દૂધ મૂકી દઈશું આપણે ફ્રીજમાં. હવે તપેલી થોડી મોટી જ લેવાની, એટલે આગા પાછા થાવ તો ઉભરાઈ ના જાય. ચલો, તો એક મોટું ગ્લાસ ભરીને મારો કોકો તૈયાર થશે. મેં એમાં મૂકી દીધું છે. હવે બીજું મારે અડધું બાઉલ દૂધ જોઈશે, એ મારે કસ્ટર્ડને કોકો બે મિક્સ કરવા માટે, બરાબર. તો બે મેં, સોરી ફ્રેન્ડ, કેમેરો નીચે લેવાનો રહી ગયો છે. એક આટલો ફૂલ બાઉલ ભરી અને મેં દૂધ અંદર રેડ્યું છે કોકો બનાવવા માટે. અને કોકો અને કસ્ટર્ડ બે મિક્સ કરવું પડશે મારે, એટલે મેં અડધોથી ઓછું બાઉલ થોડું મેં ઠંડુ અલગ રાખી દીધું છે. તો ચલો એને ગરમ થવા દઈશું અને નીચે ચોટે નહીં એ રીતે હલાવી દઈશું. આ કોકો પીવાની બહુ જ મજા આવે ફ્રેન્ડ, તમે આ રીતે એકવાર ટ્રાય ચોક્કસથી કરજો. ચલો પહેલાં હું કસ્ટર્ડ અને કોકો લઈ લઈશ. એક ગ્લાસ દૂધ હોય તમારે, એક એક ગ્લાસ દૂધનો કોકો બનાવતા હોય તમે તો પૂરી મોટી ચમચી ભરી અને કોકો પાવડર જશે અંદર અને અડધી ચમચી જશે કસ્ટર્ડ પાવડર. એનો ટેસ્ટ બહુ જ મસ્ત લાગે ફ્રેન્ડ. દૂધ બરાબર ગરમ થાય ત્યાં સુધી આપણે બે મિક્સ કરી લઈશું. જો તમારી જોડે વિસ્કરથી કરવું હોય તો વિસ્કરથી કરી શકો છો, કે એના બ્લેન્ડરથી કરવું છે તો બ્લેન્ડરથી બી તમે કરી શકો છો. હું વિસ્કરથી ચલાવી દઈશ, બહુ છે નહીં એટલે ખોટી પછી આપણને આળસ આવે. એક ચમચી ભરી અને કોકો પાવડર લીધો છે અને ઢોળી બી દીધો છે ફ્રેન્ડ. એક ચમચી, અડધી ચમચી જેટલો તો નીચે પડી બી ગયો છે. ઓકે, એટલે મોટી ચમચી ભરીને લેવાનો હતો તો એટલો આવી ગયો છે. હવે આને તમે બ્લેન્ડરથી મિક્સ કરો કે વિસ્કરથી કરો, તમારી ચોઈસ છે. ચલો તો ગેસ થોડો કરી દઈશું આપણે ધીમો અને આને મસ્ત, આમ તો જોશો મિક્સરમાં કે બ્લેન્ડરથી કરશો ને તેનો આખો સ્ટ્રક્ચર જ અલગ આવશે. તો ચલો ત્યારે ફ્રેન્ડ કરી લઈએ. ચલો તો મેં લઈ લીધું છે મિક્સરનું બાઉલ.
એમાં હું મસ્ત જે આપણે કોકો પાવડર અને કસ્ટર્ડ લીધું હતું એ લઈ લઈશું અને થોડું જે કસ્ટર્ડ અંદર ચોંટીને રહેશે એ બી લઈ લઈશું. અને આપણે જે મિક્સરમાંથી કે બ્લેન્ડરથી કરીએ ને તો થોડો ટેસ્ટ અલગ બી આવે, થિકનેસ બી સારી આવે અને ફીણ બી સારા આવે. તો આપણે એ રીતે કરીશું. આમાં એડ કરી દઈશું. તમારે જે રીતે ખાંડ લેવી હોય એ રીતે ખાંડ એડ કરી દેવાની. ચોકલેટ એડ કરવાની છે તો એને ધ્યાનમાં રાખી અને આપણે ખાંડ એડ કરીશું. તો હું દોઢ ચમચી જેટલી ખાંડ એડ કરીશ, વધારે નહીં, કારણ કે આપણે ડાર્ક ચોકલેટ અને ડેરી મિલ્ક બંને એડ કરવાના છીએ અને એનાથી આખો ટેસ્ટ કોકોનો વધી જાય છે. જો દેખાય છે, બહુ જ મસ્ત લાગશે ફ્રેન્ડ. એક ઉભરો આવે એટલે આપણે અંદર એડ કરી દઈશું. આ રીતે તમે એકવાર કોકો બનાવીને પીજો, તમે મજા આવી જશે. કોઈ દિવસ ખાવાનું ના હોય, ઉભરો આવી ગયો છે. તો આપણે હવે આ રહ્યું જે મિક્સરમાં પીસી રાખ્યું છે, કસ્ટર્ડ પાવડર લીધો હતો અડધી ચમચી અને એક મોટી ચમચી કોકો લીધો હતો, એ મિક્સર આપણે અંદર એડ કરી દઈશું. જે આપણે નોર્મલ દૂધ ગરમ થવા મૂક્યું છે એમાં તમને દેખાશે ઉભરો આવી ગયો છે. અને આને હવે પાંચ મિનિટ સુધી ઉકળવા દઈશું. ખાંડ અંદર છે એ બરાબર પીસાઈ નથી, તો અંદર દૂધ રેડી અને આપણે લઈ લઈશું. ચલો, હવે આપણે એ ઉકળે ત્યાં સુધી આપણે ચોકલેટ ખોલી દઈશું. જો ફ્રીજમાં હોય તો બી વાંધો નહીં, બહાર હોય તો બી વાંધો નહીં. જેટલી ક્વોન્ટિટી તમારે નાખવી હોય, જરૂરી નથી કે આખી નાખો અડધી નાખો, તમને ચોકલેટનો ફ્લેવર જેટલો ભાવતો હોય એ રીતે તમે લઈ શકો છો. ડાર્ક ચોકલેટ અડધી એડ કરી દઈશ. હવે જશે ડેરી મિલ્ક. આ ઠંડુ કાલે ખાવાનું છે, એક ટાઈમ ઠંડુ કોઈને ના ભાવતું હોય ને આવું કોકો ભાવતો હોય, જોકે અહીંયા તો કોકો આપણે ઓછો પીવે લોકો, સુરતમાં તો કોકોના બહુ શોખીન હોય છે ફ્રેન્ડ. મારી ડેરી મિલ્ક બહાર પડી ગઈ હતી એટલે થોડી ઓગળી ગઈ છે. આમ બી મારે અંદર એને ઓગાળવાની જ હતી, તો મેં તો વધારે મહેનત ના કરવી પડે. જેટલી મેં ડાર્ક ચોકલેટ નાખી છે એટલી જ આ નાખી દઈશ. હવે એને મસ્ત દસ મિનિટ સુધી ઉકળવા દઈશું ધીમા તાપે, અને પછી નોર્મલ ટેમ્પરેચર ઉપર રાખ આવી જાય અને પછી આપણે ફ્રીજમાં મૂકી દેવાની. તમારી જ્યારે ઈચ્છા હોય ત્યારે તમે ગ્લાસમાં સર્વ કરીને પી શકો છો. એની સ્મેલ અત્યારથી એટલી મસ્ત આવવા માંડી છે ફ્રેન્ડ, એકવાર ચોક્કસથી તમે બનાવજો.
હું તમને બતાવું બી ખરા કે કેવો બન્યો છે. જો ફ્રેન્ડ, બહુ જ મસ્ત બને, ઘરે વાર બી નથી થતી. આમ મોટા ફૂલ ગ્લાસ ભરાઈ જાય એટલો કોકો મારો ઘરે બન્યો છે, તૈયાર થયો છે. તમે થિકનેસ બી દેખો એની, દેખાય છે? કોકો બની ગયો છે તૈયાર. કરી દઈશું બંધ ગેસ અને એને રૂમ ટેમ્પરેચર ઉપર ઠંડુ થવા દઈશું અને પછી મસ્ત વાસણમાં ભરી અને ફ્રીજમાં મૂકી દેવાનો. તમે બે ત્રણ દિવસથી એટેચથી તમે આ રહ્યો એન્જોય કરી શકો છો, કશું જ નહીં થાય ફ્રેન્ડ. દેખાય છે? જે બહારથી લાવે ને એવો સેમ લાગશે તમને, જો તમે આ રીતે ઘરે બનાવશો તો. તો મેં તો બનાવ્યો છે શીતળા સાતમ સ્પેશિયલ કાલે ઠંડો કોકો પીવા. તમે બી ચોક્કસથી ટ્રાય કરજો ફ્રેન્ડ. સ્મેલ તો એટલી જ મસ્ત આવી છે. બાય ફ્રેન્ડ, મળીએ આગળના નવા બ્લોગમાં. લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ફ્રેન્ડ ભૂલતા નહીં. મારો વિડીયો પૂરો વોચ કરજો અને જે જોવે છે એને ખૂબ ખૂબ ધન્યવાદ. ચલો ત્યારે આ ઠંડુ થાય એટલે હું તમને બતાવી દઉં એનું કે કેવું લાગે છે ગ્લાસમાં ભરી. સ્મેલ તો એની બહુ જ મસ્ત આવી રહી છે. ચાખીને બી કહું કે કેવો બન્યો છે. જો ફ્રેન્ડ, જેટલું સરસ દેખાય છે એટલું સરસ ટેસ્ટ ટેસ્ટ છે અને એટલી સરસ એની થિકનેસ છે. હું તમને થિકનેસ બી બતાવી દઉં, બહુ જ મસ્ત છે. દેખાય છે? અને હજુ ઠંડો તો નથી જ થયો, મેં હાલ ખાલી રૂમ ટેમ્પરેચર ઉપર આવ્યો એટલે મેં તો તમને બતાવી દઉં. ફ્રેન્ડ, ખરેખર બહુ જ મસ્ત બન્યો છે. ટેસ્ટ કરીને બી કહું કે કેવો છે. તમે બહારથી લાવીને પીવો ને સેમ એવો બન્યો છે. પીધો હશે તો, મેં પીધેલો છે ફ્રેન્ડ, એટલે ચોક્કસથી જે મેં રીત બનાવીને જે રીતે મેં બનાવ્યો એ રીતે તમે ચોક્કસથી બનાવજો ફ્રેન્ડ અને ટ્રાય કરજો, બહુ જ મજા આવશે. પીવા જેવી વસ્તુ છે અને એમાં ઘરે બનશે ને તો તમે ખુશ થઈ જશો. ક્યારે તમારે બહારથી કોકો નહીં લાવવો પડે અને છોકરાઓને બી બહુ જ મજા આવશે ટેસ્ટની. તો ટ્રાય ચોક્કસથી કરજો. ચાલો, બાય.